નથી, હવે જવા દેવું પડે એવું છે બિચારું. માંદું પડી ગયું છે તઈ શું? 11 વાગી ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને આજે બપોરે છે બધાને જમવાનું, એટલે આપણે બનાવવાનું તો કાંઈ છે નહીં, સિમ્પલ સાદું જ બનાવવાનું છે. બટેકાનું શાક, દાળ ને ભાત. અને જો દાળ ભાત ને એવું બધું બની ગયું છે, એટલે બફાઈ ગયું છે. એ ત્રણેય ચૂલે એક એક મૂકી દીધું હતું. અહીંયા આપણા બટેકા બફાઈને રેડી થઈ ગયા છે. હવે ફોલીને શાક વઘારવાનું છે. અહીંયા દાળ બફાઈ ગઈ છે ને અહીંયા ભાતે બની ગયા છે. ભાતે બની ગયા છે ને અહીંયા પવાલીમાં દહીં નાખી દીધું છે. એટલે આપણે શું ડાયરેક્ટ બ્લેન્ડર જ મારી દેવાનું છે. હવે દાળ અને છાશને બ્લેન્ડર મારી દઈએ અને દાળ ઉકળવા મૂકી દઈએ અને એક ગેસે શાક બનાવી નાખીએ. અને અહીંયા મેં ભરી લીધી છે તેલની પવાલી. જો તેલનો ડબ્બો તોડી અને પવાલી ભરી લીધી છે. પોતા માર્યા પહેલાં બધું કરી નાખ્યું હતું, પછી આ કુકર ને બધુંય તપેલી ને બધું ઉટકાઈ ગયું છે. હવે આપણે વઘાર જ કરવાનો રહ્યો છે અને વાસણ બધાય વધારાના કાઢીને ધોઈ નાખ્યા છે. એટલે હું બપોરે આપણે છે ને ટેન્શન નહીં, થોડાક વાસણ થાય. ને હવે ચેષ્ટુબેન હમણાં આવશે અને લંચ બોક્સમાં શાક રોટલી, આજ તો બટેકાનું શાક છે એટલે શાક રોટલી લઈ જશે. તો આપણે ફટાફટ દાળ ને શાક ને એવું બનાવી નાખીએ ને જોઈએ બપોરે કેટલાક અમે જમીએ છીએ.
વાગી ગયા છે 5માં 5ની વાર છે અને આપણે હવે ચેષ્ટોને સ્કૂલેથી લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. ચેષ્ટાને 5 વાગે લેવા જવાની હોય. અને જો આજ બપોરે છે ને રસોઈ બનાવીને જમવા બેઠા ને કે વાઘા સીવડાવવાળી બેનું આવી ગયું, વાઘા સીવડાવવાળી બેન આવી ગયું ને ઓર્ડર મેં લીધો ને કે બધા એને જમી લીધું અને પછી બધું જમી લીધું, બધા કામ કરીને ફ્રી થઈને અને બપોર પછી આજે મેં પાછું એક નવા વાઘાનું સેમ્પલ બનાવ્યું છે. આજે કાનાના વાઘાનું સેમ્પલ મેં બનાવ્યું છે. જુઓ, આ એક આ રામા કલર છે, એક આ ગ્રીન કલર છે, બે અલગ અલગ કોણ લેસ છે. વચ્ચેની આમાં મૂકી છે ને આમાં નથી મૂકી. જો આ ગ્રીન અને આ પિંક પણ બનાવવાનો છે. એક તો બનાવ્યો છે, આ નાનો છે અને પિંકનો તો ઓર્ડર છે મોટા આવડી સાઈઝમાં, એટલે આ પિંક પણ બનાવી અધૂરો છે હજી. ત્યાં આપણે મશીનેથી ઊભા થઈ ગયા છીએ. અને જો આ વાઘા તમને કેવા લાગ્યા કોમેન્ટમાં જણાવજો. જો વાઘા તમને ગમ્યા હોય તો વિડીયાને જરૂરથી લાઈક કરી દેજો, અંગૂઠો દબાવી દેજો. અને હવે આપણે ચેષ્ટાને સ્કૂલેથી લેવા જઈશું, પછી ચેષ્ટાને સ્કૂલેથી લઈને આવી પાછા આપણે આ વાઘા અધૂરા છે એ પૂરા કરવા મળશું. જો ચેષ્ટાને સ્કૂલેથી લઈને વહી આવી અને આપણે ફાઇનલી વાઘો પણ પૂરો કરી દીધો છે. જો આ પિંક કલરનો, આ પિંક કલરનો પૂરો થઈ ગયો છે, આ ગ્રીન, આ રામા ને આ યલો, 4 કલરના વાઘા છે. જો તમારે કોઈને લેવા હોય તો કાલના વિડીયામાં મેં મારા ફોન નંબર આપેલા છે, તેમાં મેસેજ કરવો અથવા આ કોમેન્ટમાં જણાવજો કે આ વાઘાની અને પ્રાઇઝ ને એવું તો હું તમને વોટ્સએપમાં જ કહીશ કે આ કેટલા છે વાઘો. તો જો ડિઝાઇન પણ જોવી હોય તો વોટ્સઅપમાં મેસેજ કરવો તો વોટ્સઅપમાં તમને ડિઝાઇન જોવા મળશે. અને હવે આપણે જો આ વાઘા ઓર્ડર હતો એ પૂરો થઈ ગયો અને હવે આજે બપોરે બીજા એક વાઘાનો ઓર્ડર છે તે કંઈક આવો છે. જો ત્યાં વર્ક હાથેથી ભરે છે ને ત્યાં ભરેલો છે, ભરીને જ આ આપી ગયા છે, એટલે આપણે આ વાઘા સીવવાના છે. તો જો એક આવો છે અને એક આવો છે, બે છે, એટલે એક દોરાના જ ભરેલા છે બે. હવે આને આપણે છે ને કેનવાસને એવું ઇસ્ત્રીથી લગાવી અને પછી આપણે સીવી લઈએ. ઇસ્ત્રીથી કેનવાસ લગાવશું, પછી રેણિયાથી કટિંગ કરશું, પછી આપણે લેસ મૂકીને સ્લીવને એવું બધું બનાવશું. જો અત્યારે તૈયાર થઈ જશે તો હમણાં તમને જોવા મળી જશે. તો હવે આ વ્હાઈટ વાઘા આપણે જે ઓર્ડરના હતા ને એ વાઘા બની ગયા છે. તો બે વાઘા બનાવી નાખ્યા છે. અને આપ ભાઈ ક્યાં કર રહે હો?
ચોપડા ગોતી.
ઠીક, બેગમાંથી ચોપડા લેવા આવ્યો છે. અને ચેષ્ટાબેન અહીંયા શું કરે છે? ચેષ્ટા ચેક કરે છે. જો ચેષ્ટાને અંગ્રેજીની એક્ઝામ છે કાલે. કાં ચેષ્ટા, પાકું તો કરવું જોઈએ ને.
હાસુ જોઈ ભાઈ, ઈ નો ઈ તો બધા હાસુ જ પડે.
નાના હોય ને એને એમ જ હોય હો ભાઈ, મોટાને હેલું જ લાગે, નાનાને અઘરું લાગે.
એવું નહીં ભાઈ, હાસુ કોણ કે હાસુ ન હોય? હાસુ જ હોય.
પણ એને આવતું હોય ઈ એવું ઈ ભણે છે. તારે આવે ઈ તું ભણવાનું ને એને આવે એને ભણે. અને જો આ ફિરકી કા મિત, હવે uttrayan આવી ગઈ લાગે સ્મિતભાઈને.
મારે હજી નથી આવી, પણ એક ફુગ્ગો લઈ આવ્યા.
એક ફુગો લઈ આવ્યા છે ને.
એક નહીં, ત્રણ ચાર ફુગો તોડ નાખ્યા.
ઓય ખોટા.
ત્રણ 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 ત્રણ.
ઓય, હજી બે તોડ્યા હો.
એક તો જાય બિસારું કરમાઈ ગયું, કરમાઈ ગયેલું પડ્યું છે.
એને છે ને ઉપર જવા દેવું છે ને તો ભાઈ જવા નથી દેતા.
ભાઈ જવા નથી દેતા. હવે જવા દેવાની જરૂર છે, પણ હવે આ પતંગ લૂંટાય છે એવું નથી, હવે જવા દેવું પડે એવું છે
પતંગ લૂંટવા, પતંગ લૂંટવા પતંગ.
બિચારું માંદું પડી ગયું.
બિચારું. માંદું પડી ગયું છે તઈ શું, હવે આનો કાંઈ ઈલાજ ન થાય અને એને છે ને ઉપર જ જવા દેવાની જરૂર છે.
ઈલાજ થાય એટલો કરી દીધો, પાછો જોવો.
કરો તો
હા, ઈલાજ થાય એટલો કરી દીધો, પાછળથી પૂંછડી બાંધી દીધી હતી કા. હાલો ભાઈ, હોમવર્ક કરો હવે. ચાલો હવે રસોઈ બનાવશું ને કાંઈક ખાઈશું પીશું.
ઓય, હમકો હોમવર્ક હો ગયા.
બનાવશું કે હજી બનાવી નાખ્યું?
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.